હમણાં બાંધતા હતા બે, બાંધતા હતા ને. જો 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 જો, બાંધવાનું તો બહુ કરે જો ઈ. મોબાઈલ જોવેશ. હા ભાઈ, નાસ્તો નથી કરવો? અને આપણે એક પોસ્ટ મેલ્યો તો પરબડીનો, એ આપણે બીજો વાયરલ થયો હતો. અને પેલો જે મેલ્યો હતો ને એ હું તમને આગળ બતાવી.
પાણીની બોટલ.
પાણીની બોટલ થોડી લેવાની હોય. જો ધક્કો ખાવા પાછા ગયા પાણી લેવા. હાલો મિત્રો, હું એ જ જગ્યા ઉપર આવી ગઈ છું જે જગ્યા ઉપર હું પહેલી વાર વાયરલ થઈ હતી, ત્યારે તમે બધાએ મને ફૂલ સપોર્ટ કર્યો હતો. ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધાય? જો સવાર સવારમાં છે ને અત્યારે ઉઠી ગયા છે, પણ નાસ્તો પાણી બધો બાકી રાખ્યો છે ને આ જો અત્યારમાં ખાવાની તૈયારીમાં થઈ કે કોઈ ખાવા દે તો નાસ્તો કરી. જો હમણાં બાંધતા હતા બે, બાંધતા હતા ને. જો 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 જો, બાંધવાનું તો બહુ કરે જો ઈ. બેન કઈ કામ જ નથી અત્યારમાં. જો ના, જો સૂર્ય ભગવાન હજી ઉગતા આવે છે અને ઘઉં ને એ જો કરમાઈ ગયા અત્યારે તો. પવન છે નહીં, આજ પાણી વારવાનું થાહે, પણ આજ જો આ બધું ઓલું થઈ ગયું છે, પાયેલું છે એટલે. ના મનીષ અત્યારમાં પોરમાં શું જોવે છે? હે, શું જોવો છો?
ફૂલ ભાંગી ગયા હતા ને.
ઈ તો દરસુડાએ ભાંગી નાખ્યા. આમ તો જો જો બઠ્ઠા વારી દીધા છે જો. હાલો, હજી તો નાસ્તો પાણી કરવાનું બાકી છે હો. નાસ્તો પાણી જો બને છે અંદર, અમારે દર્શી ને એ બધા અંદર છે ઘરમાં ને બનાવે છે બા રોટલી ને એવું. હાલો, જો નાસ્તામાં રોટલાનું શાક છે અને તરેલા મોટા મોટા મરચાં છે અને રોટલી છે. અને બધા આવી જાવ, હાલો નાસ્તો કરવા. અમે બધા જો નાસ્તો કરવા બેસી ગયા છે. મનીષા બેસી ગયા. હા, મોબાઈલ જોવે છે. હા ભાઈ, નાસ્તો નથી કરવો?
સાયકલના વિડિયા જોઈ.
હા, ઈ કામ તું કર નાખ. તો હાલો બધા નાસ્તો કરવા, રોટલાનું શાક ખાવા ગરમ ગરમ. હાલો મિત્રો, અમે હેને વાડીએથી અહીંયા પૂગી ગયા છે અને આપણે એક પોસ્ટ મેલ્યો તો પરબડીનો, એ આપણે બીજો વાયરલ થયો હતો. અને પેલો જે મેલ્યો હતો ને એ હું તમને આગળ બતાવી. આપણે પોરબંદરનો એક મૂક્યો હતો ગોટું ટુ પોરબંદર ગોટું, એ આગળ છે, આવી છે હું બતાવી. ને પરબડીનો આપણે વાયરલ થયો હતો ને એ ખૂટો આવી ગયો. જો તમે જોઈ શકો છો, આ ઈ ખૂટો છે. આ ખૂટો મારે બીજો વાયરલ થયો હતો બીજા પોસ્ટમાં, એટલે આ પેલો પોસ્ટ વાયરલ થયો હતો ને એ હોત હું તમને બતાવી. તો વીડિયો બન્યા રહેજો, બહુ મજા આવશે. અને આ બાજુ રસ્તો છે ને સીધો આ ખરેડીનો જાહે અને આ છે એ પરબડીનો જાહે. તો અમે જો પરબડી ગામમાં રોકાણા હતા, બહુ મજા આવી ગઈ વાડીમાં કામનીશ. ને હવે જો જવાની તૈયારી કરી લીધી છે ઘરે. તો અહીંયા જો આ દુકાને દર્શુને ભાગ લેવા ગાડી સ્ટોપ કરી હતી. અમાર દર્શુને બહુ ભૂખ લાગે એટલે રસ્તામાં ઊભું રહેવું પડે ઘણી જગ્યાએ. જો તીખી વેફરું બે લીધી, જો લીધી ને એલા.
પાણીની બોટલ.
પાણીની બોટલ થોડી લેવાની હોય. ધક્કો ખાવા પાછા ગયા પાણી લેવા. હાલો મિત્રો, હું એ જ જગ્યા ઉપર આવી ગઈ છું જે જગ્યા ઉપર હું પહેલી વાર વાયરલ થઈ હતી. ત્યારે તમે બધાએ મને ફૂલ સપોર્ટ કર્યો હતો. આપણે પોરબંદરનો પહેલો પોસ્ટ મૂક્યો હતો ને એ આ જ ખૂટો છે, જો તમે જોઈ શકો છો. અહીંયા હું વાયરલ થઈ હતી અને તમે બધાએ ફૂલ જાજી કમેન્ટ કરી હતી અને બહુ સારી કમેન્ટ કરી હતી, એમાં મને ફૂલ સપોર્ટ કર્યો હતો. તો તમારો બધાનો દિલથી ધન્યવાદ. હાલો મિત્રો, તો અમે ઘરે આવી ગયા છે ને થાકી ગયા છે, એટલે બધા જો પોરો ખાય છે અને આ બે જો અહીંયા હુતા છે.
હાલો ગેમ રમવા.
એને સીધો મોબાઈલ પકડ્યો છે ને થાકી ગયા છે. જો ઠેલા ને એવું અહીં રાખ્યું છે, એક ઠેલો અહીં રાખ્યો છે, એક અહીં રાખ્યો છે, ખાલી કંઈ કર્યું નથી. અને હવે જો છે ને આ વિડીયો મોટો થઈ ગયો છે તો આ વિડીયોને અહીં એન્ડ કરી દઈએ. કાલે નવી શરૂઆત કરીશું. જો ગમ્યો હોય તો આગળ લાઈક શેર કરજો, કોમેન્ટ કરી દેજો. તો મળશું કાલે એક નવા બ્લોગ સાથે. તા લગન બધાને જય માતાજી.